નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ મિત્રો, આપણે આજે મોસ્ટ આઈએમપી ટોપ 20 પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીએ 20 ટોપ પ્રશ્નોની. તો પ્રશ્ન નંબર 1 કે હળોતરા ઉત્સવ કોના દ્વારા ઉજવાતો તહેવાર છે? તો જવાબ છે ઉત્તર ગુજરાતના લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. કયો? હળોતરા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે પૌરાણિક કથા અનુસાર લોજપુરમાં કયા ઋષિનો આશ્રમ આવેલો છે? તો જવાબ છે લોમસ. પૌરાણિક કથા અનુસાર લોજપુરમાં લોમસ ઋષિનો આશ્રમ આવેલો છે. પ્રશ્ન નંબર 3 કે ધરમની ધજા ફરકાવતો જિલ્લો કયો છે? તો જવાબ છે બોટાદ. ધરમની ધજા ફરકાવતો જિલ્લો એટલે બોટાદ જિલ્લો. પ્રશ્ન નંબર 4 કે પોરબંદર સિવાય કીર્તિ મંદિર બીજા કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે વડોદરા. પોરબંદર સિવાય કીર્તિ મંદિર વડોદરા જિલ્લામાં આવેલું છે અને પોરબંદર જિલ્લામાં પણ આવેલું છે. જોઈએ પ્રશ્ન નંબર 5 કે જૈન ગ્રંથોમાં કયા સ્થળને રિયાણ પતન તરીકે ઓળખવામાં આવ્યું છે? તો જવાબ છે માંડવી. તો જૈન ગ્રંથોમાં માંડવીને રિયાણ પતન તરીકે ઓળખવામાં આવ્યું છે. જોઈએ પ્રશ્ન નંબર 6, ગુજરાતનું સૌપ્રથમ આદિવાસી મ્યુઝિયમ કયું છે? તો જવાબ છે લેડી વિલ્સન મ્યુઝિયમ. ગુજરાતનું સૌપ્રથમ આદિવાસી મ્યુઝિયમ છે લેડી વિલ્સન મ્યુઝિયમ. પ્રશ્ન નંબર 7 કે બારડોલી સત્યાગ્રહની લડત અંગેની પત્રિકા વહેંચવાનું કાર્ય કોણે સંભાળ્યું હતું? તો જવાબ છે જુગતરામ દવે. બારડોલી સત્યાગ્રહની લડત અંગેની પત્રિકા વહેંચવાનું કાર્ય જુગતરામ દવે સંભાળ્યું હતું. પ્રશ્ન નંબર 8, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા શરૂ કરાયેલ my Bharat mobile app મુખ્યત્વે કયા હેતુ માટે છે? તો જવાબ છે યુવા સશક્તિકરણ માટે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા શરૂ કરાયેલ my Bharat mobile app મુખ્યત્વે યુવા સશક્તિકરણ માટે છે. પ્રશ્ન નંબર 9 કે સપ્ટેમ્બર 2025 માટે ભારતમાં કુલ જીએસટી કલેક્શન કેટલું નોંધાયું હતું? તો જવાબ છે 1.89 લાખ કરોડ. સપ્ટેમ્બર 2025 માટે ભારતમાં કુલ જીએસટી કલેક્શન 1.89 લાખ કરોડ નોંધાયું હતું. પ્રશ્ન નંબર 10 કે દર વર્ષે ભારતીય વાયુસેના દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ છે 8 ઓક્ટોબર. 8 ઓક્ટોબરના રોજ દર વર્ષે વાયુસેના દિવસ ઉજવવામાં આવે છે.
પ્રશ્ન નંબર 11, યુનેસ્કોના આગામી ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ છે ખાલેદ અલ એનાની. યુનેસ્કોના આગામી ડાયરેક્ટર જનરલ તરીકે ખાલેદ અલ એનાનીની નિમણૂક કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 12, વિકસિત ભારત બિલ્ડાથોન 2025 માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ છે શુભાંશુ શુક્લા. વિકસિત ભારત બિલ્ડાથોન 2025 માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે શુભાંશુ શુક્લાની નિમણૂક કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 13, કઈ બે નદી વચ્ચેનો હિમાલય કુમાઉ હિમાલય તરીકે ઓળખાય છે? તો જવાબ છે સતલુજ અને કાલી નદી. સતલુજ અને કાલી નદી વચ્ચેનો હિમાલય કુમાઉ હિમાલય તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં નવનિર્મિત ધરણીધર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે વાવ થરાદ જિલ્લામાં. તાજેતરમાં નવનિર્મિત ધરણીધર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? વાવ થરાદ જિલ્લામાં આવેલ છે. અને વાવ થરાદ જિલ્લો જે બનાસકાંઠામાંથી જુદો પડેલો જિલ્લો છે. જોઈએ પ્રશ્ન નંબર 15 કે કઈ સંસ્થાએ 32,000 ફૂટની રેકોર્ડ ઊંચાઈથી મિલિટરી કોમ્બેટ પેરાશૂટ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? તો જવાબ છે ડીઆરડીઓ સંસ્થાએ. ડીઆરડીઓ સંસ્થાએ 32,000 ફૂટની રેકોર્ડ ઊંચાઈથી મિલિટરી કોમ્બેટ પેરાશૂટ સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. પ્રશ્ન નંબર 16 કે નાણામંત્રી નિર્મલા સીતારામન કઈ સંસ્થામાં ધાટી બાયોનેસ્ટ ઇન્ક્યુબેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરશે? તો જવાબ છે આઈઆઈટી ધારવાડ. નાણામંત્રી નિર્મલા સીતારામન આઈઆઈટી ધારવાડ સંસ્થામાં ધાટી બાયોનેસ્ટ ઇન્ક્યુબેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. પ્રશ્ન નંબર 17, સ્વાદ કલિકાઓ શેના પર આવેલી હોય છે? તો જવાબ છે જીભ. જીભ, સ્વાદ કલિકાઓ જીભ પર આવેલી હોય છે. પ્રશ્ન નંબર 18 કે માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રમાં શાનું ઉત્સર્જન કરે છે? તો જવાબ છે એમોનિયા. માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રમાં એમોનિયાનું ઉત્સર્જન કરે છે. શાનું ઉત્સર્જન કરે છે? એમોનિયાનું. પ્રશ્ન નંબર 19, અળસિયાનું શરીર શાનું બનેલું છે? તો જવાબ છે વલયોનું. અળસિયાનું શરીર એ વલયોનું બનેલું છે. પ્રશ્ન નંબર 20, શ્વેતકણ માનવ શરીરના કયા તંત્રના કોષો ગણાય છે? જવાબ છે રુધિરાભિસરણ તંત્ર. શ્વેતકણ માનવ શરીરના કયા તંત્રના કોષો ગણાય છે? રુધિરાભિસરણ તંત્ર. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.